કોઈ વાંચવું નહીં, કંટાળો આવે છે. હજી તો વાર છે પરીક્ષાની તો. લે પેલી સ્નેહાન ફોન કરું, તે રીલ મોકલો મને અને રીલો બનાવ, વિડીયો કોલ જ કરું ડાયરેક્ટ. હાય, હું કરી? કોઈ ના, આ ઇંગ્લિશનું લઈને બેઠી હતી પણ કંટાળો આવ્યો તે બંધ કરીને મૂકી દીધી. હા હા, ઓહો, તું એ વાંચવા બેઠી? મારે એવું જ થાય છે, વાંચવા બેહું મન બીજા લાગી જાય છે. હું કીધું પેલી રીલ મોકલ કુ, ઠુમક ઠુમક વાળી.
ભત્રીજી,
હા રે, થોડી વાર એમાં એને ફોન કરું. બોલો.
કશું આ ફોન ફેદવાનો છે કે તારે ભણવાનું છે એમ કહું છું હું. આ પરીક્ષા નજીક છે, આખો દાડો ફોન વગર તો તું રહી શકતી નહીં. હું પાસ તે પરીક્ષા પછી? હા,
હું પાસ થાઉં ન પાસ થાઉં તમારે શું જોવાના આવે છે? અને ચોપડી મારી છે, ફોને મારી છે, મારે જાણે ઉપયોગ જેનું કરવું એને હું કરું, તમારું લેવા દેવા?
એ તારો કાકો શું શેમ ના કહું એટલે શેમ મારા અમુક જબ જબ બોલી છે?
મારા પપ્પા કદી કહેતા નહીં, તમે હા નાખો.
તે તારો બાપુ કાળી મજૂરી કરીને પણ આવે છે તને, શેમ તું ફોન નહીં રાખતી?
મારા મારા આગળ બખાડા નહીં કરવાના તમારા.
એટલે બખાડા નહીં કરવાના એટલે આ મોબાઈલ નવાઈ ન લાવે છે તે મોબાઈલમાં જો ના લે તો પરીક્ષામાં જો ના લાવવાની છે.
તાણ મારે જેમાં આલું એમાં આલું, વાત કરો છો.
વાત કરે છે તે તેણા મોટા સબ સબ બોલે છે. ભણવાનું ધ્યાન રાખ, નકર મજા નહીં આવે.
બોલે બોલ.
તારો બાપુ ફી ભરી ભરીને તને ભણાવે છે.
મારા મારા મોઢા બોલું છું, તમારા મોઢા થોડી બોલું છું હું.
આણા વાળી નવાઈ નો ફોન લાવે છે તે બસ ફોનમાં જ ડોળા આવે છે, ભણવાનું તો ઠેકાણો નહીં.
તમારા મોઢે ઠેકાણો છું
હું બોલી
હું? તમને કશું નહીં બોલી.
એ ભણવાનું કર, પરીક્ષા નજીક આવે છે, નકર હમણાં હાલ પછી મજા નહીં આવે.
તમે કોણ કહેવા વાળા?
તારો બાપુ તો છ મજૂરો કરીને મરી જાય છે.
તમે કોણ કહેવા વાળા? બોલ્યા છો ને, જતું જ રહું છું. હવે ખબર પડશે. મોબાઈલ આ બે લઈને જ જતી રહું.
કાળી મજૂરી કરું પણ મારે સોળીને ભણાયા વગર ના રહું. અને નોકરી તો પોલીસની લેવડાવી છે, ગમે તે કરીને આ પાવડાની મજૂરી કરવી છે.
હલજી કાકા,
શેઠ,
કેટલા આવ્યું કામકાજ?
આ ફિલ્મ બે ત્રણ નાખી અને અમુક કીધું આટલું નાખીને પછી
હમ તે અલગ અલગ નાખો છો? એક કોરી નાખો, બધી હળંગ નાખો, ગળી મોઈન ગળી પેણ કરો છો.
ના, એટલે કીધું પટી જાય ખોદ ના એમ.
હા, તો બધું પટાઈ દો એમ કેવું છે. અલગ અલગ તમે પાળીઓ ના નાખો, બધું લાઈન કટાવી દો, પાળીઓ નાખો.
અને મોટા શેઠ છે જ્યાં
શું હતું?
થોડી પૈસાની જરૂર હતી.
એ તો બહાર જશે.
એટલે મારે પૈસાની જરૂર હતી કે મારે સોળીની ફી ભરવી હતી એટલે પૈસા જોવું ના,
હમ એ તો બહાર જશે, નહીં આવું ચાર પાંચ દાડા સુધી.
પણ આ જરૂર હતી, હું શું કરું કયો.
ફી ભરવી હતી
ઓવા
તો એક કામ કરો હેડો, કોક હું સેટિંગ કરું હેડો. છેલ્લા જો છેલ્લા જોવો છે?
ના, થોડા ઘણા કરીને જો પાંચસો રૂપિયા.
પાંચસો જ ભરવાની છે?
હોવા.
આ તો લઈ જજો હેડો આવીને. હો, હું કોક સેટિંગ કરું હેડો.
હા.
એ શેઠ તો હમણાં આવવાના નહીં કા, એ તો હું સેટિંગ કરી આલું તમને.
હમ.
હો, અને હું કીધું આ બધું પૂરું કરી દો અને અડધું હોય ને અડધું હોય એવું ના કરો તમે.
હા. ના ના મજૂર ના ના મજૂરી તો કરવી જ પડે કે આયા એટલે.
હા, મજૂરી કરો પણ વાળું વાળું કરો તમે. એટલા ગધા મજૂરી કરશો ને તો તમે થાકી જાઓ. એના કરતા છે ને તમે એક કોરી બધું આમ હળંગ લ્યો એટલે ગળીમાં ગળીમાં એવું ના કરો.
હમ.
હો, લે બસ આવજો.
હા. હા.
અલ્યા તારી, હું થયું પાણી?
બોલ્યા મામા, બોલ્યા, મને બોલ્યા,
અરે કોણ બોલ્યું કે તો ખરા?
બોલ્યા, મને બોલ્યા, જબ્બર બોલ્યા મામા, જબ્બર બોલ્યા.
અરે પણ રોયા વગર મને કેતો ખરા તો ખબર પડે તને કોણ બોલ્યું કે?
અરે મારા દુશ્મન,
કોણ?
અરે મારા દુશ્મન.
બલજી બોલે?
નહીં, મા બાપુ નહીં બોલ્યા,
બીજું કોણ ગામમાં બોલ્યું કોઈ?
કોમને મા કાકા બોલ્યા.
તાર કાકો બોલ્યો?
ઓહો,
એમના મને બોલ્યો.
શી કર બોલ્યા મારા.
લે લે તું ગાડી બે.
જા જોઈએ તો સરકાર સરકાર કરું, સરકાર સરકાર કરું, મારા સરકાર સરકાર કરું.
હા લે તું ગાડી બે.
મા બાપુને બોલતા યાર બોલ મારા.
અરે હું હંગાત આવું છું, તું કઈ ચિંતા કરે? તું ગાડી બે,
મા મા મરી જાય તમને મને નહીં બોલી. હા, મારા કાકો બોલી છે.
તું ગાડી બે. લે લે તું ગાડી બે. હા લબી કણજી એ.
ના, મારી નહીં રહું, મારું વાર રહું, મારી નહીં રહું, એ જવું જ નહીં.
અરે પણ
એના બોલ બોલ કરું મને.
હું આવું છું પણ તું કઈ ચિંતા કરીશ? ઈવાના મોત ભાઈ નાખવું હોય ખબર નહીં. મારી ભોનીને રોવડાવી છે જેમ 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 બોલે હે ના. લે તું ગાડી બે, લે બેટા ગાડીમાં અને રોહન બંધ કરી દે.
આ નહીં રહું, ઓળખશે મને ખબર.
આ વળી સોળી છે ઠેલો બેલો મેલીને. નથી બેટા, આ વળી છે ને કનો ફોન આવ્યો? આ તો મારા હાડાનો છે. હલો,
હલો,
બોલો બોલો.
શું કરો છો?
કોઈના હેતરમાં હાલ આવ્યો છું.
કીધું અમે આવીએ છીએ.
હા આવો આવો, રોશની બેટા કહું રોટલા બોટલા કરો.
<laughs> બોણી જ મારા અંગાત છે ને.
શેમ
તાણે તમે બોલ બોલ કરો છો ને, એ રોતી રોતી હોય આવી છે માર પાહન.
ના હું બોલ્યો જ નહીં ને, હું તો હેતરમાં ગયો તું કોમ.
એ રેન તમાર ભાઈ મેઠોજી એ રે ઈવોય બોલી છે રોશની બેટીને.
હા શાણ બોલ્યા?
રોતી રોતી આવી છે મારા ઈ, હું કણ આવું છું લઈ.
હા હેડો આવો હેડો.
હારું.
પણ હું ખબર ના પડે મારા ભાઈનું. આ મેઠિયો વળી હેડ મારે છોડીને આમાં બોલી જાય, એને ખબર ના પડે મારે એક ને એક છોડીને ફૂલી જેવી છે ને. તમે મને રોટલા ખવડાવો. લાય એનું ઘેર દવા દે. અરે મેઠિયા, ઓ મેઠિયા,
અરે ભાઈ આવો આવો
હું આયા? અમાર પાસે કોઈ માગો છો?
આવો આવો.
માગતા હો તો માગી લ્યો.
શેમ ઊંચા અવાજ બોલા, શું થયું ભાઈ?
માર છોડી કેમ તમે બોલ્યા?
અલ્યા શું બોલ્યો છું મારા ભાઈ, એ તો ભણતી હતી, પેલી પરીક્ષા હમણાં ચાલે છે કોલેજથી. તો ભણ બેટા, મોબાઈલ આખો દાડો ફેદા છે. તે કીધું મોકો આ મોબાઈલ હમણાં ના ફેદું શું વાંધો આવે, ના જોઉં ના.
પણ એનું ભણવું જ ભણવું, તમારે કોઈ જોવાનું? તમારે કોઈ જોવાનું? તમે અમને આલી ચાલવો છો? કદી સબટી લોટ આલ્યો છે? તમારી માગવા આયા પૈસા પૈસા?
એટલે ભાઈ હું તો એના જીવનના ભણતર સારું ભણાતો કોઈક નોકરી લાગે એટલે કહું છું ભાઈ.
ઓય જીવનનું હોય તો આલો થોડા ઘણા પૈસા. અમે મજૂરી કરીને ખાઈએ છીએ. મો તો હા કા જીબ્બા દો જીબ્બા દો. અને ના હોય ઘર પડીને જમીન પડીને લઈ લો. અમે બીજે બે ચોક જતો રહીશ છોડીને બે જણો.
અલ્યા ભાઈ મારે શું કરવું છે, હું તો એને એના માટે કહું છું, એના ભવિષ્ય માટે કહું છું, મારે શું કરવું છે ભાઈ. હું તો જો આ તને ખોટું લાગતું નહીં કહું, બીજું તો હું કહું કે
અમુક કદી નહીં કહેવાનું કશું કીધું એ કીધું ના કે મારા જો કોઈ ભૂંડો નહીં પાછા. ઓવા આલી સાલ આવતા મારે છોડીને બોલી ગયા છો પાછા. કદી નહીં બોલવાનું મારે છોડીને. અમુક હું કદી સણકાજી બોલે નહીં, તમે સણકાજી બોલો. એ રોજી રોજીને મમાને ઘેર ના આવી જઈ છો. તમે શરમ જેવું છે, શરમ જેવું છે? બોલે ના એટલે સડી ગયા છો. અને નહીં નહીં ઘર પડી લેવું હોય તો ઘરે લેવો ને, પેલી જમીને પડી અડધો વીઘો છે ને એ લઈ લ્યો, અમારે રહવું એ નહીં હોય.
એટલે ભાઈ મારે કશું નહીં લે, હું કા તમે ખોટું, હું તો તારે નહીં કહું, હળો કશું નહીં કહું.
દસ રૂપિયા આલો મેં માગી લ્યો છો, શરમ જેવું છે? તમારા પાસે કદી લેવા આયા લોટ રે ભૂસે મરી તો પણ તમારા ઘેર નહીં આવીએ પાછા. આમ કદી બોલતા ના મારે છોડીને આ વખત કહી દીધું કહી દીધું, નકર પછી ઝઘડો થાય છે પાછું. બોલે ના એટલે.
હા રડો નહીં કી હળો.
અને મારે હાળો આવું છે પાછા, માળો કાઢીને આયેલા ખબર છે તમને?
એટલે ભાઈ પણ ઈવાનું કા
કોઈ રવાના હા પડી જાવ પાછા.
ઈવાનું કા બોલાવે ભાઈ, આપણા ઘર ઘરના વાતમાં ઈવન છો કહેવાના આવે છે કોઈ?
એ તો જોવામાં આવે એટલે ખબર પડશે પાછી. તમે આપવા દે વાન.
અલ્યા અને તો જબરું કર્યું છે અલ્યા આ છોડીને તો. મારો જે એનો હાળો પાછો કાઢી નાખેલો શંકરજી તો. મારે કોઈક માણસ વ્યવસ્થિત પકડીને સમજાવવું પડશે ને, હવે કદી મારી જિંદગીમાં ના કહું, ગોઠ વાળી દઉં છું આ છોડીને કશું કહું તો. પણ હાલ પેલા ભાઈને કહેવા દે મને.
બાલાજી આવો. એ બાલાજી,
આવો આવો શંકરજી આવો,
આયા શું છે મેઠોજી?
બેહો બેહો. એ તો ઘેર હું બેહો, હું પાણી પાણી લાવું એટલે બસ જાઉં.
બોલો ફટાફટ બોલ. હા પોણી તું બંધ થા, હું આવ્યો છું. આવું દબાઈને કહ્યો યુવાને, કીધું મારી પોણીનું બોલવાનું નહીં.
ટાટા ભાઈ, જો આ તમને બધી વાત કરી મમ્મા, કોઈ ખોટું શું કહેજો?
હા, તમે મને બધી એ વાત કરીને બધી વાત હું સમજી ગયો.
તાણ અત્યારનો છોકરાને કશું કહેવાય તો જો, અત્યારના મા બાપને કશું કહેવાય તો જો, પોતાના છોકરાને ઉપરાળું લીધે.
જો
અમે ભણવાની વાત કરી, કોઈ ખોટી વાત કરી કહેજો?
અલ્યા મેઠાભાઈ, હાચી વાત તો કહેવાય, એમાં હાચી વાતમાં બિહાવાનું ના હોય. હેળો હું કહું છું, હેળો.
જો પણ હવે મેં ગોઠ વાળી દીધી. મારો ભત્રીજો હગો હોય ને તોય નહીં કશું કેવું મારે.
ના ના કહેવાય, થોડું એવું ચાલતું હોય. હેળો.
એટલે આ જોજો પેલા ભાઈ, એ પેલા શંકરજીને પાછા બોલાયા છે.
હા,
હવે એ મોણો તો કાઢી નાખેલો છે એના ગામમાં.
શંકર ચોકીઓના ગામમાં કાઢી નાખેલા હોય. હું કહું છું શંકરજીને, એ શંકરજી હું મોટી તોપ છું. હેળો,
એટલે હવે હું થોડા મની વધારે થાય ના કરતી. હવે હું તો કહું છું, જો હવે મારા ઘેર લોસા પડે, સંબંધ બગડશે અમારે.
કશું બગડા નહીં. હેળો તો ઠારે પડી જા.
કદી ના કહું હવે હો.
ઘેર જ નહીં, શોખ નાહી ગયા છે.
અરે ફોન કરીને ગમે ત્યાંથી બોલાવો,
શી તમે શું નાહી ગયા મને ખબર નહીં, ન કઈ ઝૂલડું હું એ કઈ નાખોત.
ફોન કરીને બોલાવો.
પણ ચોક ગયા છે, અમે શું હોય ચેડી ચેડી હું જાઉં,
તાણે એ થોડું ચાલે તાણે.
ઘર ઉઘાડું મેલીને નાહી ગયા છે પાછા.
બોલાવો ના હોય તો ગમે તે કરો.
શેઠ આવો આવો
હા બલજી કાકા આવો, મહેમાન છે,
બેહો કીધું. હોવા માં હાળો નહીં આવ્યા છે.
મજા? લે આપણા પૈસા કહેતા પાંચસો રૂપિયા.
બેહો કે બેહો કે
ના ના, બેહો બેહો બેહો. મને કીધું હાલ લેવું પૈસા તો એ કહેતા હતા તમારે કોઈક ફી ભરવાની હતી ને છોડીને, હોય મારે રોસ્તોની ભરવાની?
હોવા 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 તું જાય છે કે ભણવા?
હા હા હા, એટલે મારા જોડે તમે સેટિંગ કરીને તમારે બોલાવીને હાલ લેવું બધું.
બેહો એકણ. હા હા, બરાબર કા?
આવો શંકરજી, આવો.
હા મજા.
આયા.
એ ગમે તેમ બોલે એ થોડું ચાલે તાણે મારી ભોણીને.
હા
એ હું મેલો
અરે પણ શંકરજી મેલો તો ખરા, પેટ મેલો મી શું કોઈ ખોટું.
ફેટ નહીં હોય તો બૈરા બૈરા બધું તૂટી જાય, ખબર નહીં હોય.
અરે હગા, ફેટ મેકી દે યાર, શરમ આવે નહીં આવતી યાર?
હું છે તાણે ગમે તેમ બોલું થોડું ચાલે મારી ભોણીને.
તાન જમ જમ
તમે ફેટ મેકો પછી બધી વાત હું કરું છું યાર. મેકી દો ફેટ યાર.
ફેટ તો નહીં મુકાય, આજે નહીં મુકાય, કાલે નહીં મુકાય, ગાટા છે તો મર્ડર થઈ જાવ, ખબર નહીં હોય મારી.
અરે અરે હગા, મોઢામાં માય ને એવું બોલો યાર. આ પારકું કોમ છે યાર.
અરે પારકું હોય ગમે તે હોય, મારી ભોણીને રોવરાય છે.
અરે તમારી બોણી યાર શું કીધું છે યાર મેઠાભાઈ ને?
એ રોતી રોતી મારા ઘેર આવી છે,
તે તો રોવાય તે યાર. એ અરે મેઠાભાઈ ની હાચી વાત યાર કીધી છે યાર, ભણતી હતી મોબાઈલ ફેંકતી હતી યાર.
એમના માની રોવા. એ તો ફેદા એને ફેદો હોય તો
લ્યો, વાહ ભાઈ વાહ, ફેટ મેકી દો બધી વાત.
એમને ઘણી વાર નરવી હોય તો ફેદાય, એમાં ન હોય છે.
માર છોડીને બોલ્યા છે.
હા
આમાં માર ભાઈ માર છોડીને જેમ તેમ બોલું છું.
તાણી
અલે છોકરા, હું મારી વાતો પણ આ છોડીને પરીક્ષા ચાલે છે, તે પરીક્ષા ચાલતા મેં એમ કીધું કે બેટા હમણાં ફોન ના ફેદાય, પરીક્ષા છે તો વાંચ તું.
હા હા,
ત્યાં અને મને અમન બોલી હતી ને મમન બોલી આવી છે. મેં કોઈ ખોટું કીધું બેટા? પણ હું ના પડે કહેજો,
ના ના, વાત સાચી,
તાણી
અને હું એનો કાકો છું, ના કેવું પડે કહેજો.
વાત સાચી. હગા હું હગા હોભળો, છોકરોનો ઉપરાળો ના લેવો હોય, ભણતા હોય એને થોડી શિક્ષા આપવી પડે અને આપણે બે શબ્દો કહેવાય પડે, એવું ના કે ના કહેવાય.
શું કેવું પડે?
એ તો એમના તમે શું થયું
આ બલોજી કોઈ કહેતા નહીં.
કાકો તો હું
એના કાકો થોય એ બે શબ્દો કીધા છે.
પણ શેઠ મારે સોની જેમ તેમ તો થોડું બોલવાનું હોય વન,
તાણી
આ જોજો એને છોડીને ઉપરાણ લીધા રે,
હું બોલતો નહીં ને એરા બોલું છું.
એટલે એવું કોઈ જેમ તેમ તો શું બોલે, ગાળો બોલે.
કશું બોલે નહીં, ખાલી ભણતી હતી ને મોબાઈલ ફેદ ફેદ કરે છે. મુકું પરીક્ષા ચાલે છે તે બેટા હાલ ભણવા રાખ, મોબાઈલ ના ફેદે.
હા હા હા. તો આગા તમે વિચાર તો કરો, એ કી છે તે તમારે છોડીને બોલાવો છો તે બોલો, એટલે એમને ખબર પડે.
ભોણી
બોલાવો.
રોશની બેટા મારી.
મેં કોઈ ખોટું કીધું કે એના માટે કહું છું હું તો કે ભણશે તો એનું જીવન સુધરશે.
હા
તાણે
હા, શાંતિ રાખો. રોશની, આ મેઠો કાકો કે વાત સાચી છે? તું ફોન ફેંકતી હતી તો અત્યારે તારી પરીક્ષા ચાલુ, ભણવાનું ચાલુ છે,
ઓહો, પણ હું મારા બેનપણીને વાત કરતી હતી ને આઈને જમતમ બોલવા માંડ્યા.
બોલ્યો એટલે આ ખાલી એટલું જ કીધું કે હમણાં બેટા પરીક્ષા ચાલે છે તો ફોન ના ફેદો ના ચાલે.
તમે સાચું બોલો, તમે ફોન ફેંકતા સાચું બોલો.
ઓહો,
હા, તો પછી અત્યારે તમે જુઓ કે તમારા સંબંધી આવ્યા છે, જુઓ તમારે શું થયું? અરે મોમો છે ને તમારા, તો અત્યારે એમનો ઝઘડો ચાલો ચાલી રહ્યો છે, બરાબર?
માં મોમોય.
તમે તમે આ તમારે ભૂલ હોય તો તમે સ્વીકાર લ્યો તો ઝઘડો બંધ થઈ જાય. તમે
હવે તો મારે કોઈને કશું કહેવું નહીં, મારો હું તો મારો ભત્રીજો કશું કહેવા માંગતો નહીં.
હોભળો હા શંકરજી, તમારી ભોણી ઉપરાવ લઈને એકણ આવી રીતે ના આવાય. બે શબ્દ હાસા કીધા તો એમાં શું થઈ ગયું તમારી ભોણીને? તો પછી
વાત વાત સાચી, પણ એ રોતી રોતી આવી ને એટલે મારા હોય આબુ પડ્યું.
હબળો કાકા, શાંતિ શાંતિ પતાવો બધું, અડામડા કરશો નહીં, એને સમજાવો. અને બલજી કાકા તમને કહું છું કે તમે તમારી છોડીને આટલો બધો ખર્ચો કરો છો, ભણાવો છો, બરાબર?
હા
તમે અમારી કેટલી મજૂરી કરો છો, અરે અમારી મજૂરી કરો, જરા ભાગે ભાગે જમીન વાવો છો, બરાબર?
કાળી મજૂરી તમારી કરે છે.
હા કરે છે તો અમને પૈસા ગમે ત્યારે જરૂર, અત્યારે પૈસા આલવા આવ્યો તો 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 રોજથી તારે બેટા ખબર નહીં પડતી? હા, કે તારા બાપો કેટલી મજૂરી કરે છે, અમારે અહીં કેટલી કાળી મજૂરી કરે છે, ખરા તડકે કોમ કરે છે, બરાબર? અને તમે ભણવામાં ધ્યાન નહીં રાખો તો પછી શું કરશો કેવડો? એ ફોનમાં તમે ટાઈમ, તમારો ટાઈમ ટાઈમ હોય તો ફોન ફેદો, એમને કા ફોન ફેદવો પડે? અને તારે ભણવાનું તો ફોનમાં આવતો બરોબર છે, એમાં ભણવાનું ખોલો, પણ આવું ખોટું ટાઈમ ના બગાડે એમ કેવું છે.
લ્યો કાકા, મારે નહીં ફોન જ નહીં રાખો.
હવે ભણવું હોય તો ભણા, ના ભણવું હવે કશું કહેવું નહીં, આપણા કશું કહેવું જ નહીં, આપણા કોઈ
લ્યો
ના ના
સંબંધ નહીં. ખાટાલાલ એનો બાપ ઉપરાળું લે છે સોળીનું, હવે સારું કહેવામાં ભાઈ
હબળો હબળો, શાંતિ રાખો, હવે અડામડા ના કરો, એને શાંતિથી
કારણ
કાકા, ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું.
એને સમજાવો, છોડીને સમજાવો, એને ખબર નહીં પડતી. અને બલજી કાકા તમે સમજો, તમે સમજો, તમે આ ખોટું આપણે બોલાય એવું કશું નહીં.
આ તેમ તેમ બોલ્યો મને આઈને.
આપણો છોકરો વાલો હોય, દવાલો ના હોય, પણ બે શબ્દો કહેવા પડે.
ના, ક્યાં પડું.
તો મહેમાન તમને કહું છું, એમને આપણા જોયા જાણ્યા કે ના કશું કહેવાય કોઈને.
વાત સાચી, પણ રોતી રોતી આવી એટલે હું આવ્યો.
હા, એ તો એને શું કર બુદ્ધિ મળે તમારા તારા કરે બેટા.
અરે આગા તમારી ભોણી એ મારા સોડી બરોબર જ
હા
વાત સાચી છે.
છે, મારા ભાઈની સોડી એટલે મારા સોડી જ થઈ કે હું કદી એવું વિચારું કે ખરાબ થાય નું, પણ તારા વિચાર કરવો પડે.
હમ
પણ ભાઈ મને ખબર નથી કે મારા મનમાં સોળી જતી રહી, મારા મનમાં શોખ શું જતી રહી. પછી હું તો
ભાઈ કાકા તમે બોલશો નહીં, ભૂલ છોડીની છે, તમે બધા ખોટા લડશો નહીં.
હમ
ભોણી ભોણી કોક શાણી કહેતું હોય, કોક ખારા માટે કહેતું હોય.
મારી ભૂલ.
એટલે ભૂલ વાની છે એટલે તમે એમને થોડો શીખવાડો એમ.
હા
પણ હવે આપણે ભાઈ છોકરા કશું
તાણે
ના ભાઈ
કહેવું નહીં. ના
વાતો રહો.
ભાઈ
કાકા ભૂલ થઈ ગઈ.
ના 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 ના, આપણે કોઈ આ વસ્તુ પડવું જ નહીં. હવે હકા ભત્રીજો હોય કે ગમે તે કુટુંબમાં સારું કહેવું જ નહીં. સારું કહેવું ખોટું હભળવું પણ ગાળો ખાવી પડે.
અરે મેઠાભાઈ, એ બધો પાર માફી મંગાઈ દેવરાઈએ છીએ. આવો.
કાકા ભૂલ થઈ જાય કહું તો શું હું.
માફી નહીં, પોતાના છોકરાને શાળા ઉપર સારી રીતે
ના ભાઈ
ના, માફી માંગ લ્યો ભાઈ.
કાકા ભૂલ થઈ જાય.
હા એમ.
નહીં ભાઈ, નહીં બોલો અમુક થઈ જાય ભૂલ થઈ જાય અમે.
આ નહીં, હું નહીં મોબાઈલ આલી દીધો મારા બાપાને, નહીં ફેદું મોબાઈલ ને ભણે.
પણ મારા મને ભાઈ એવું થઈ ગયું કે તમે
મોબાઈલ વાપરવાની ના નહીં પડતો. હું આ છોકરાએ કીધું એ કોઈ એવું નહીં કીધું તને કે મોબાઈલ ના વાપર, પણ રીતનો વાપરવો પડે.
હા, એ બધું રવા દો, આ પડી મેકો એટલે આ બધું આટલા અટકી રાખો હવે. અને નવા છે નવું, બરોબર?
હા
હા
આ વાત પૂરી કરો એટલે હારો.
એટલે બે ચામીકો.
બરાબર ના ના, મારે જવું છે, થોડું કોમ છે હો બલજી કાકા.
હા, ચા બેલો હાલો.
હા હા
અને પેલા ખેતરમાં ઓટો મારી આવજો. લે આવજો બધા.
બલાજી, હું નીકળું તા.
બે હો કે ચા પીને જો હવે.
ના ના સાપ તો
ના, મારે
હવે
રોટલા બોલ
થોડું કોમ છે તે પતાતું. મેઠાજી, ખોટું લાગ્યું ત્યાં
હા હા,
રોમ રોમ કરજો.
માફ કરજો.
હા, રોમ રોમ.
ભાઈ ભૂલ થઈ તો માફ કરી દેજો.
લ્યો મેઠાભાઈ, હું એ જાઉં હવે, હો થોડું કોમ છે કે એટલે.
મારા ભૂલ થઈ ગઈ ભાઈ, એમ નહીં બોલું કદી દે. તમે સારા પૈસા શિક્ષણ આલતા હો પણ મને ખબર ભાઈ આ તો ના ઘેર હતી ને એટલે પણ
એટલે આ ભાઈ ભાઈના ઝઘડામાં હગાવાળા ના મલાવાય અને થોડી બુદ્ધિ રાખ. આવે છે ને, મારે તને કશું કહેવું નહીં. આ તારું છોકરું એ મારું છોકરું જ છે, બરોબર છે?
એ તો સાચું
હવે જો આવું કરે તો પછી આપણા સંબંધ નહીં રહે, બરોબર છે?
ના ભાઈ, સંબંધ તો તૂટવો જ ના ભાઈ. અને રાગ જોવો જ કે ના બે ભાઈ રાગ ના હોય તો શું કરવાનું કહેજો.
હા રેટ ચાબા મેલ હેઠ પીવું હેઠ. મિત્રો આવું છે, આપણા કાકો કહેતો હોય કે ગમે તે દાદા કહેતા હોય, કુટુંબવાળા કહેતા હોય, છોકરો માટે સારું કરતા હોય, આવું રોશની જેવું ના રહેતા પાછો. મારે રોશની જબ્બર પાછી ફોન ફેંદે છે, ગમે તે જગ્યાએ જાય ફોન લઈને બેસી જ જાય ફોન. તો ભણવાનું ધ્યાન રાખજો, ફોનનો ઉપયોગ ઓછો કરવાનો. અમારો વીડિયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.